સેજલબેન, આમાં એક મુદ્દો આવે ને, તમે ઘણા બધા મને ઉદાહરણ આપ્યા છે અને એમાં જે કથિત કલાકાર છે જેમની અરજી નથી લેવા, એફઆઈઆર નથી લેવાની ને અરજી લેવાની છે, એ વિશે તો હું જાજુ નહીં કહું, કારણ કે પછી એમને એવો ફાકો કરી જશે કે ઘણા અમારા નામ લે ત્યારે જ વિડીયો હાલે, એટલે એ આપણો વિષય નથી.
હમ.
પણ હું એ તમે જે બેઝિક મને સવાલ પૂછ્યો છે કે જ્યારે ફરિયાદ ના લેવામાં આવે, એફઆઈઆર ના થાય ને અરજીઓ લેવામાં આવે, ઘણા કેસોમાં અરજીઓ પણ ના લેવામાં આવે, તો આવું કેમ થાય? કે જ્યારે તમે કોઈ ભ્રષ્ટ સિસ્ટમની અંદર જીવતા હોય, ભ્રષ્ટ સિસ્ટમ એટલે કે કાયદો વ્યવસ્થા. ઘણીવાર મને એવો પ્રશ્ન પૂછવામાં કે તમે સાચો વિકાસ કોને કહો છો? મને આવો પ્રશ્ન જ્યારે નાના બાળકો અથવા યુવા કોઈ પણ પૂછે ને ત્યારે મારા પાસે એક જ જવાબ હોય કે વિકાસ એ કોઈ કરવાની વસ્તુ નથી. વિકાસ એ થાય, એ ક્યારે થાય? જ્યારે તમારા દેશની કાયદો વ્યવસ્થા એ સુદૃઢ હોય, એ મજબૂત હોય, અને એ મજબૂત હોય ને ત્યારે ભ્રષ્ટાચાર ઉપર અંકુશ આવે, ક્રાઇમ ઉપર અંકુશ આવે, જનતાના ટેક્સના પૈસા હોય એનું બેટર યુટિલાઇઝેશન થાય અને વિકાસ થાય, થાય અને થાય, એને કોઈ રોકી શકે નહીં. વિકાસ એ ક્યારે કરવાની વસ્તુ નથી હોતી. તો આ જ પરિપ્રેક્ષમાં હું એવું કહીશ કે જ્યારે કાયદો વ્યવસ્થા સુદૃઢ હોય ત્યારે આ તમામ ચીજો ઉપર અંકુશ આવે. તો હવે એ પ્રશ્ન એ છે કે કાયદો વ્યવસ્થા સુદૃઢ કોને કહી શકાય? તો સુદૃઢ કાયદો વ્યવસ્થા એટલે કે એવી વ્યવસ્થા કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એની ફરિયાદ પછી નાની હોય કે વિશાળ હોય, એ ફરિયાદ ફરિયાદ છે, એ ફરિયાદને દાખલ કરવામાં આવે કાયદાકીય સ્વરૂપની અંદર, ફરિયાદ ઉપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે અને એને ડિલિવરી ઓફ જસ્ટિસ જ્યારે થાય ને ત્યારે એ કાયદો વ્યવસ્થાને સુદૃઢ માની શકાય. અહીંયા તો જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ પોલીસ સ્ટેશન જાય અને સામાન્ય વ્યક્તિ જાય કે અન્ય કોઈ પણ વ્યક્તિ જાય, જ્યારે તમારા સામેવાળો વ્યક્તિ છે એનું કોઈ પોલિટિકલ કનેક્શન છે, એ મોટો ગુનેગાર છે, એ કોઈ મોટો સામાજિક આગેવાન છે, ત્યારે પોલીસ પાસે એટલી ઓથોરિટી જ નથી. કાયદો તો પાવર આપે છે, પણ જે પોલિટિશિયનના હાથ નીચે એ લોકો કામ કરે છે એ લોકો એને એટલો પાવર નથી આપતા, એટલો એના હાથ કપાઈ જાય છે કે એ લોકો ગુનો દાખલ કરી શકે. અને માત્ર ને માત્ર પોલીસ ખાતું જેમનું કામ છે, જેઓ ડ્યુટી લે છે સંવિધાનની શપથ લઈને, જેમનું કામ છે કાયદો વ્યવસ્થા જાળવવાનું, જેમનું કામ છે બીએનએસ અને બીએનએસએસ દ્વારા જે એસ્ટાબ્લિશ પ્રોસેસ છે એ મુજબ ગુનો નોંધવાનો. એકસો તોતેર એક એવું કહે છે કે જ્યારે પણ કોગ્નિઝેબલ ઓફેન્સની માહિતી મળે ત્યારે ગુનો દાખલ કરવો જોઈએ પોલીસ કર્મચારીએ. આવી પાવર પણ પોલીસ કર્મચારીને જ મળે છે, પણ એમ છતાંય ગુનો દાખલ નથી થતો. શા માટે નથી થતો? કાં તો ઉપરથી ના પાડવામાં આવે છે, કાં તો પોલિટિકલ પ્રેશર છે, કાં તો રાજકીય અથવા સામાજિક આગેવાનોના દબાણ છે, એટલા માટે ગુનો દાખલ નથી કરવામાં આવતો. અને આવા કિસ્સાઓ લગભગ આપણે આ ડિબેટ પૂરી કરી લઈશું ને દસ પંદર મિનિટની અંદર, ત્યારે ગુજરાતની અંદર ઓછામાં ઓછા પચાસ થી સાહીઠ લોકો આરે આ ઘટના બની ચૂકી છે કે લોકો પોલીસ સ્ટેશન ગયા હશે અને એમની ગુના અને એમની ફરિયાદ છે એ દાખલ કરવામાં નહીં આવી હોય. તો આ હેબિચ્યુઅલ પ્રેક્ટિસ છે પોલીસની. એટલે આના માટે એક સ્પષ્ટ નિર્દેશો તો ઢગલાબંધ છે, એ પણ જણાવી દઉં કે Lalita Kumari versus state of Uttar Pradesh હોય, ગૃહ મંત્રાલયના એવા હજારો પરિપત્રો હશે કે જેમાં એવો સ્પષ્ટ નિર્દેશ આપવામાં આવ્યો હશે.
કે તમારે કોગ્નિઝેબલ ગુનામાં એફઆઈઆર દાખલ કરવી, પણ એ શોભાના ગાંઠિયા સમાન છે.
હમ.
એ ખાલી પરિપત્રો જાહેર થાય છે, એ મુજબ પ્રોસેસ કોઈ થતી નથી.
હમ.
અત્યારે તો એમએલએ ફોન કરે ને ઘણા કેસોમાં, મને તો એવા ફોન આવે કે એમએલએ પોતે મને ફોન કરે કે મેહુલભાઈ, અમે ફોન કર્યો છે ને તો પોલીસ એફઆઈઆર દાખલ કરતી નથી.
હમ. હમ.
તો એમએલએ ના ફોન કરવાથી જો ગુના દાખલ ના થતા હોય તો એનો મતલબ એવો થાય છે કે કોઈ ના કોઈ જગ્યાએ સિસ્ટમની અંદર ભ્રષ્ટાચાર, કરપ્શન, પૈસાનો બહોળો ઉપયોગ, એ મુજબ સિસ્ટમ અમીરો અને પોલિટિક્સ મુજબ ચાલે છે, ગરીબો માટે ચાલતી નથી, સેજલબેન.